વિશ્વ મહિલા દિવસ નિમિત્તે પોરબંદરમાં પાયોનિયર ક્લબ અને પાયોનિયર લેડીઝ વિંગ દ્વારા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્પર્ધાઓ યોજાઈ હતી તેમજ નારીઓનું સન્માન કરાયું હતું. પોરબંદરના રત્નસાગર હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બ્લેક બ્યુટી કોમ્પિટિશનમાં પ્રથમ નંબરે ચાંદનીબેન દવે, બીજા નંબરે ડિમ્પલબેન મકવાણા, ત્રીજા નંબરે જિજ્ઞાસાબેન તન્ના, ચોથા ક્રમે ભવ્યતા કસ્તા, પાંચમા નંબરે વૈશાલીબેન મોનાણી અને છઠ્ઠા નંબરે વૈશાલીબેન વ્યાસ વિજેતા બન્યા હતા, જેમને પારિતોષિક આપી સન્માનવામાં આવ્યા હતા. આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં પ્રવીણભાઈ ખોરાવા, ઉમાબેન ખોરાવા, લીલાબેન મોતીવરસ અને શ્રીદેવી ખોરાવા સહિતનાઓના હસ્તે વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. આ તકે ડોક્ટર ચેતનાબેન તિવારી, ધારાબેન નરેશભાઈ જુંગી, પાયલબેન મશરૂ, શ્વેતાબેન કોટિયા અને દિવ્યાબેન કોટિયાને સન્માનિત કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.